નમસ્કાર મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા અત્યારની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ. તુર્કીની સંસદમાં મારામારી, જુઓ આ ચિત્ર. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પીએમ મોદીને મળ્યા. આ વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ બાકી છે. અંબાલાલ પટેલની આવી છે નવી આગાહી. ગઈકાલેના દિવસે ભારત પાકિસ્તાન સરહદની ઘોષણા કરવામાં આવી હતી. ખેડૂતો માટે સરકારે જાહેર કરી છે માર્ગદર્શિકા. આ પ્રેમ એક હજાર ગોલથી વધુ છે તે વિનેશ ફોગાટે જણાવ્યું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ અંગે કોર્ટનો મોટો ચુકાદો સામે આવ્યો છે. પાંચસોથી વધારે હોસ્પિટલના તબીબો હડતાલમાં ગઈકાલે જોડાયા હતા. સાગઠિયા જેવા પાપ ન પકડાયા તે માટે અધિકારીએ રાજીનામું આપ્યું છે. અમદાવાદનો છે કિસ્સો. ઉદયપુરમાં આરોપીના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. આ દિવસે બે હજાર ચોવીસનું બીજું ચંદ્રગ્રહણ જોવા મળનારું છે. રાહુલ અને પ્રિયંકા ગાંધી કોલકાતા ક્યારે જશે તેવું ભાજપે કહ્યું છે. પૂનમ રક્ષાબંધને રણછોડરાયના દર્શનમાં સમયમાં થશે ફેરફાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદને આપશે શાનદાર ભેટ. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદને એક શાનદાર ભેટ આપશે, જેમાં મકરબામાં નવનિર્મિત સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ ખુલ્લું મૂકવામાં આવશે. આ સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમ આધુનિક સુવિધા સાથે સજ્જ છે. આ સ્વિમિંગ પુલનો લાભ વેજલપુર, પ્રહલાદનગર, આનંદનગર, સરખેજ, મકરબા તેમજ આસપાસના લોકોને મળનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂનમ રક્ષાબંધને રણછોડરાયજીના દર્શન આ સમયે થશે. યાત્રાધામ ડાકોરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં સોમવારે સવારે ચાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટે મંગળા આરતીનું આયોજન, જે સાડા આઠ વાગ્યા સુધી ખુલ્લા રહેશે. સાડા આઠથી સાડા નવ વાગ્યા સુધી ભગવાન શ્રી રણછોડ બાલભોગ, શૃંગાર ભોગ અને ગોવાળ ભોગ બંધ બારણે આરોગવા બિરાજશે. આ બાદ નવ વાગ્યાથી લઈને બપોરે દોઢ વાગ્યા સુધી દર્શન કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ અને પ્રિયંકા ગાંધી કોલકાતા ક્યારે જશે તે ભાજપે જણાવ્યું છે. કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજમાં તાલીમાર્થી મહિલા ડોક્ટર સાથે થયેલા રેપ અને હત્યાને લઈને ભાજપે આકરા સવાલો પૂછ્યા છે. ભાજપ નેતા સંબિત પાત્રાએ કહ્યું છે કે મમતા બેનર્જી અને તેમની સરકાર અપરાધીઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ અમે પીડિતોને અન્યાય અપાવીને રહીશું. તો આ તરફ કોંગ્રેસ પર પ્રહાર કરતા સંબિત પાત્રાએ કહ્યું છે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી કોલકાતા ક્યારે જશે અને આ રીતે અત્યારે રાજકારણમાં પોતપોતાનો ગરમાવો પણ જોવા મળ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દિવસે બે હજાર ચોવીસનું બીજું ચંદ્રગ્રહણ થશે. વર્ષ બે હજાર ચોવીસનું બીજું ચંદ્રગ્રહણ સત્તર અઢાર સપ્ટેમ્બરે થશે. ચંદ્રગ્રહણ પૂર્ણ ચંદ્ર એટલે કે પૂનમના દિવસે થાય છે. આ ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બરના રોજ દેખાશે, જે હાર્વેસ્ટ મૂન અથવા તો સુપર મૂન હશે. એક રિપોર્ટ અનુસાર આ ચંદ્રગ્રહણ યુરોપ, એશિયાના મોટાભાગના ભાગો, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. તે અઢાર સપ્ટેમ્બરે સવારે છ વાગ્યે અને અગિયાર મિનિટે શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉદયપુરમાં આરોપીના ઘર પર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. રાજસ્થાનના ઉદયપુરમાં દસમા ધોરણના એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને છરી મારી હતી. ત્યારબાદ ઉદયપુરમાં સાંપ્રદાયિક તણાવ ઊભો થયો હતો. પોલીસને ધારા એકસો ને ચુમ્માલીસ લગાવવાની ફરજ પડી હતી. હવે આ કેસમાં સરકારે મોટી એક્શન લીધી છે. આરોપીના ઘર ઉપર બુલડોઝર ચાલ્યું છે. એવું કહેવાય છે કે આ ઘર ગેરકાયદેસર હતું અને આરોપીનો પરિવાર ત્યાં ભાડે રહેતો હતો. આ તરફ ઘાયલ વિદ્યાર્થીની સ્થિતિ અત્યારે નાજુક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાગઠિયા જેવા પાપ ન પકડાયા તે માટે અધિકારીએ આપ્યું છે રાજીનામું. અમદાવાદમાં એક અધિકારીના રાજીનામાએ ભડકો કર્યો છે. ભડકો એટલે કે રાજીનામાનું કારણ કંઈક અલગ છે. એક બે પદાધિકારીઓએ તેમની સાથે ખરાબ વર્તન કર્યું છે. જોકે અંદરખાને કાઉન્સિલરોમાં એવી ચર્ચા છે કે આ સાહેબને પણ રાજકોટમાં સાગઠિયાના પાપ પકડાયાનો ડર હતો અને એટલે જ તેમણે ક્યારના પોતાના પદે પરથી રાજપથથી જવ જવ કરતા હતા, જ્યારે પદાધિકારીઓના તકનો લાભ ઉઠ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચસોથી વધારે હોસ્પિટલના તબીબો હડતાલમાં જોડાયા હતા. કોલકાતામાં ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમદાવાદના તબીબોએ પણ હડતાલ પર ઉતર્યા હતા. અમદાવાદની સત્યાવીસ નામાંકિત હોસ્પિટલ તબીબો કામકાજથી અળગા રહ્યા હતા. કોર્પોરેટ તેમજ ખાનગી પાંચસો જેટલી હોસ્પિટલના તબીબોએ હડતાલ કરી હતી. પંદર હજારથી વધુ ઓપીડી બંધ રહેતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નિર્માતાઓએ દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી હતી કે એવી યુટ્યુબ ચેનલ અને સોશિયલ મીડિયા એકાઉન્ટ સામે પગલાં લેવાની માંગ કરી હતી કે જેઓ તેમના વિડીયો અને ડાયલોગનો ઉપયોગ કરતા હતા. હવે કોર્ટે તેમની તરફેણમાં નિર્ણય આપતા આ વસ્તુને ઇન્ટેલેક્ચ્યુઅલ રાઇટ્સનું ઉલ્લંઘન ગણાવ્યું છે. કોર્ટે કહ્યું છે કે હવે નિર્માતા સિવાય કોઈ પણ આના શોના કન્ટેન્ટનો ઉપયોગ નહીં કરે અને કરશે તો કાર્યવાહી કરવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ પ્રેમ એક હજાર ગોલ્ડથી પણ વધુ છે તે વિનેશ ફોગાટે જણાવ્યું છે. ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટ પેરિસથી દિલ્હી પરત ફરી છે, જ્યાં એરપોર્ટ ઉપર તેમનું ભવ્ય સ્વાગત થયું છે. ત્યારબાદ તે પોતાના ઘરે જવા માટે નીકળ્યા હતા. હવે તેમણે ગોલ્ડ મેડલની વાત કરી છે. વિનેશે કહ્યું છે કે મને જે પ્રેમ અને સન્માન મળ્યું છે તે એક હજારથી વધુ ગોલ્ડ મેડલ છે. વિનેશે કહ્યું છે કે તેમણે મને ગોલ્ડ મેડલ નથી આપ્યો, પરંતુ અહીં લોકોએ મને આપી દીધો છે. મને જે પ્રેમ અને સન્માન મળ્યું છે તે એક હજાર ગોલ્ડ મેડલથી પણ વધુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સરકારે જાહેર કરી છે માર્ગદર્શિકા. ડાંગરની ખેતી કરનારા ખેડૂતો માટે ગુજરાત સરકારે બે દિવસ પહેલાં ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ હતો અને તે જ સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદની ઘોષણાને ઇઠ્યોતેર વર્ષ પૂરા થયા હતા. સત્તર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની બપોરે પાર્ટીશન કમિશનના અધ્યક્ષ સર સિરિલ રેડક્લિફે ભારત પાકિસ્તાનની સરહદ એટલે કે વિભાજનની રેખાની જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે સર સિરિલ રેડક્લિફે પહેલાં ક્યારેય ભારત નહોતા આવ્યા કે નહોતું ક્યારે તેમણે આવું સરહદનું કામ કર્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલના દિવસે થઈ હતી ભારત પાકિસ્તાન સરહદની ઘોષણા. બે દિવસ પહેલાં એટલે કે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ હતો, તેમજ ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદની ઘોષણા થઈ હતી, તેને ઇઠ્યોતેર વર્ષ પૂરા થયા છે. સત્તર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની બપોરે પાર્ટીશન કમિશનના અધ્યક્ષ સર સિરિલ રેડક્લિફે ભારત પાકિસ્તાનની સરહદની એટલે કે વિભાજનની રેખાની જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે સર સિરિલ રેડક્લિફે પહેલાં ક્યારે ભારત નહોતા આવ્યા કે નહોતું ક્યારે તેમણે આવું સરહદનું કામ કર્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ બાકી છે. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે સત્તરથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં સત્તરથી બાવીસ દરમિયાન હળવો વરસાદ થવાની સંભાવના છે. તો બીજી બાજુ બનાસકાંઠાના દાંતા, અંબાજી અને અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. મહેસાણા અને પાટણમાં પણ એક ઇંચની આસપાસ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પીએમ મોદીને મળ્યા છે. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મળવા માટે દિલ્હી ગયા હતા, જ્યાં તેઓ પીએમ સાથે મળીને ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. જોકે એક તસવીર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, જેમાં પીએમ મોદી અને વિજય રૂપાણી ચર્ચાઓ કરતા જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તુર્કીની સંસદમાં મારામારી. શુક્રવારે તુર્કીની સંસદમાં મારામારીનો કિસ્સો સામે આવ્યો છે. સાંસદોએ એકબીજાને લાતો અને મુક્કા માર્યા હતા. આ લડાઈ લગભગ ત્રીસ મિનિટ સુધી ચાલી હતી, જેમાં વિપક્ષના ત્રણ સાંસદો પણ ઘાયલ થયા છે.
વિપક્ષી સાંસદે તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગનની પાર્ટીને આતંકવાદી સંગઠન ગણાવ્યું હતું. ત્યારબાદ બબાલ શરૂ થઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.